એટલે ઓલે એટલે આ કોકરા શું લે ફેદાવું? એટલે આ બધા હરખા કરીને આ લાઈન, અલે આ કેટલું મોંઘું તું રમો કરો. ઉઠ ઊભી થા, ઊભી થા કોકરા, એક ઉઠ ઊભી થા. કોકરા ફેદવાના હોય, કોકરા હરખા કરવાના બદલે ફેદા ચોપડું બોપડું લઈને બેહવાનું આવડતું નહીં. હેટ આ જોન, આ આ કોકરા કેવા કર્યા? બે ચાર છોકરો ભેગા કરીને લાયા છે તારે. આ આવડે મતે લાવવાનું તો ત્યારે ખબર પડે આટલું મોંઘા ભાવનું. અત્યારે હરખું કરવાનું પડ્યું મેરી ડોક્ટરો નોસી નોસી અને પાછા રમવા બાકી પડે. આ આ કેવું કર્યું? અને આ એક તો આ કારીગરોને ચેદડાનું કહ્યું હોય કે લે પેલા સંડાસ બાથરૂમનું માપ આલી દેજો, માપ આલી દેજો, પણ એ દેજો ચો માતા એ ચોને એ ખબર નહીં પડતી.
અલ્યા અત્યારે મેં શોની આક્રમણ કરવા મળી હે?
અલે આ દેવાભાઈ, અલે આવો.
હો,
અલે આ અલે કશું નહીં, આ સંડાસ બાથરૂમ અહીંયા કરવા હતું.
કોનો બફનો અત્યારે મય? હા
આ શું કપચી મંગાવી છે તો સિમેન્ટ પેલી બાજુ મંગાવી. પેલા કારીગર હતા ને, એ કારીગરને કહેલું હતું, પણ તે હજુ આયા ને કે આજ આવું કાલ આવું, પણ આપણે અહીંયા બધું ફેંદી જાય પછી એટલે
હા, હમ કારીગર લાવો તો એ રે મારો ભાઈબંધ એક તો અઠવાડિયામાં તો તમારે દાદરું બાથરૂમ ઊભું કરી દેશે, હોય ચાલુ વાત કરી દેશે.
ના હોય. આ કોણ આ પેલા પડી રહ્યા તો એ આ એ તો આપણે હમણાં બોલાવો, એ પેલા પડી રહ્યા, પેલા કારીગર તો આવશે તો એમની ચો વાત જોઈ રહ્યા, આ બધું ફેંદે જાય વળતી.
હા તો ભાઈ એમને બોલાવો, પછી પેલા આવશે એનો કોઈ વાંધો તો નહીં ને?
ના ના, એ તો એ કશું વાંધો નહીં, તમે તમારે ફોન કરો ને એકવાર.
બરોબર.
તો આવું હતું છે બુડા, આ તો છોકરો રોજનું પણ એક કોકરી પેન એક કોકરી પેન દેખાય દેખાય કે નહીં, આ તો કેટલું મોંઘું અત્યારે.
તમે કે આવા અત્યારે તમે શોની આક્રમણ કરો
એટલે આ તે આ સંડાસ બાથરૂમ નહીં, તારા હવારમાં ટાઈમ બહુ જાય.
એવું હે ને? લગાવો ફોન.
હો હો લગાવો ને તમે ફોન લગાવો.
હલો, અરે કઈ બાજુ હતા? અરે હું શું કહું, અરે અમારા જોડે એક આપણા ઘરની હોમે ખરું ને સાપરું નહીં, ત્યાં આગળ બધું માલ સામાન બધું આવી ગયું, પણ કોઈ કરનાર વ્યક્તિ હોય નહીં, કર્યો આવતો નહીં કોઈ. તો ત્રણ દિનથી કરે વાયદા કર કર કરે એવા તમે બોલતા તે જય તેવા કે કોઈ કારીગર તું કે ના તો આગળ વિક્રમપુરા હોય એટલે હા તો આપણો ઓટો ના હોય તો ઓટો મારો ને તમે
કુવાનો ઓડિયો બે બનાવ, બે ઓડિયો.
ખાલી જોઈ લો, માપ માપ એવું આપ દો, પછી તમે તમારી રીતે ધ્યાન ચાલુ કરો તો કરી દેજો. હોવો હો, સારું. અહીં હું રોડ પર આવી જાઓ તમે. સારું હેડો,
શું કહેશે, કહેશે આવવાનું?
આ વિક્રમપુરા જ છે બસ, એવા આવે હો.
બસ તો આવવા દો.
બરોબર આવે એટલે તમારે જેવા માપ એ આવે ને આપી દેજો, બરોબર.
આ લે, હા એ તો હું બતાવી દઉં એમને, માપ તો હું બતાવી દઉં, પણ અમે શું થાય દેવા ભાઈ, આ શું સારું જો ને એ રહીને એટલે સવારમાં ઉઠીને તલાવ બાજુ જઈએ ને કેટલું એવું બૈરા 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 કેટલો છે, આપણે કદું ઊભું રહેવું પડે એક પા બે બહુ આઠે તમે કે આટલું કઈ નાખું તો બધું સારું, છોકરો બોકરો જવા થાય એટલે હાથું તો આયોજન કર્યું તેમાં મટીરિયલ લાવી દીધું.
હમ હા હમ ના ના સાચી વાત છે. ના ના બરાબર. તો પણ મને ફોન ના કરે, મને વાત ના કરે, મને વાત કરી તો તો તૈયાર થઈ ગયું હોત.
એટલે ભૂડા પણ મારે શું પેલા કારીગરો કહ્યું તું કે અમે ચણિયા લઈશું એમ, અને આજ આવું કાલ આવું બે દાડા પછી આવું તો આવતો નકર એટલે આ કપચી નકન ચેઈ થઈ ગયું હતું, નકર આ કેટલો બગડો ને બગડો પડ્યો, નકર આવું થાય ને આવો ખરા ને ભાઈ.
હા હમ ના ના હવે તો અઠવાડિયામાં બધું બહાર મિલે છે. આવો બસ હવે અડધો કલાકમાં આવતા હશે.
હા તો બોલાવી લે બસ, તો આવી જવા દે.
અમે વિક્રમપુરા જ છે એટલે અત્યારે તો શું કોમે જતા હોય ને, ચોકડી પર બેઠા હોય.
હા હા જતા હોય જતા, બરાબર બરાબર. હા તો વાંધો નહીં, આવા દો. એટલે છોકરા, એટલે દેવાભાઈ આ તું પાણી પાણી ભરલાય.
પાણી નહીં પીવું મારે કો મારે ના મારે જવું ચેરી અને આ ડોગર રૂપી આજે જ મોણા મળ્યા, દસ દાડા મોણા ચેડે ચેડે ફરતો હતો.
હા તો બેહવાય તો ખાટલો બાર કાલ લાવું. હા હા આજ ચાલુ કર્યું એમ.
આજે તો કહ્યું એમને આવવાનું, તે કે આવવાનું.
હા હા ના તો બેહું નહીં તાન તો કપચી આ તો જોવાના છે, શેવાલિયા બાજુ મંગાવી.
હું કપચી હારી લાયા ચોય લાયા, શું વાત કરો? ના હારી હો પણ
હા કમ્પ્લીટ છે, પણ ભાવ એવો આલે પાછો કપચીનો આપણે.
એવું હો ને.
હા આ તો સંડાસ બાથરૂમમાં વાપરવાની જોઈએ નહીં પ્રમાણે, આ તો આખી જિંદગી ચલાવવાનું ચાલશે.
ના મસ્ત પણ કપચી હો તમારી. ના ના ચાલશે અંધાબા મેં હારી ચાલો હો.
ધાબામાં હાલ ચાલશે. આ ઉપર સ્લીપ બે ભરવાનો, પાછું કુવા પર નાખવાનું.
હો હું શું કહું, મોડા થયું મોડું. આ તો તમે અત્યારે બોલબોલ કરતા, મેં કીધું આ તો બોલબોલ કરે, હું જાઉં હો.
અલે આ નહીં પણ આ ફેટ ફેટ કરે એટલે હારતા સારું સારું.
હાર હાર ત્યાં મારે ડોગરો પણ જાઉં.
પણ હું શું કહેતો હતો દેવાભાઈ, વાપરજો ને પાછા હતા.
શું બોલો?
હું શું કહેતો હતો, આ આ તમારે કશા કોમનું નહીં, આ મિલ ને પાછું મેલ.
હા તમને આ કપચી જીવ હોય એટલે
એટલે ભાઈ એવું નહીં, પણ આટલું મોંઘું તો તમે રમતો રમતો છોકરો રમે એવું શું તમે પણ વાત થાય, તમે દરેક ફોન કરી એમાં તારે અઢીસો કપચી લઈ જાઓ.
પણ એટલી કપચી તમારે જીવ હોવા એટલે તમારે કોઈ આવતું નહીં ચા.
હા એ તો જાવ હેડો, કશું વાંધો નહીં, ફોન કરી એટલે બહુ સારું કહેવાય.
હો તમે ચેરા રહો ને એટલે કોઈ તમારું ઠેકાણું નહીં પડતું.
ના ના એ વાત સાચી, પણ ત્યાં મોંઘું લઈ જવાય ને તો રોડ પર તો લઈ જઈને તો શું કરો.
અરે આટલી કપચી તમારે એ થતું હતું?
ના ના સાચું સાચું સાચું.
વાત કરો હતી.
મારા બેટા મારા કારીગરને દરેક ફોન કર્યા લ્યો, એમાં તો કપચું રમતા રમતા જાય. આ તો સારું કે એવાય કારીગર નહીં, નકર એવાય કારીગર શું કરે, આ બધું લઈ જાય. ખરા આવું હોય કઈ ફોન કરી લે એટલે આવું કરવાનું. હું એ મારા છોકરો જ નહીં રમવા દેતો, અને એવાય પાછું રમતા રમતા પા રમતા રમતા જવાય લઈ જવાય. ફોન કરી આલ્યો એટલે આમ તો પા સારું તો એવા એવા કારીગરના હોત તો આ બધું સાપરું હોત લઈ જાય ને.
એટલે ચમ કારીગર અહીં ઊભું રાખ્યું?
તું એક વખત નેચે ઉતર, પછી હું તને બતાવું હે.
જો આ આપણે છ મહિના પહેલાં મેં બનાવ્યું હતું, હજુ એમને એમ પડ્યું.
હા હા,
અમારા ઓસ્ટ્રેલિયા સાઈડ મળી પછી આ કોઈને કર્યું નહીં, અમને કોઈના કારણે કામ જ નહીં કરાયું. બરોબર? હવે આ કામ તારે કરવાનું હોય પ્લાસ્ટરનું, બરોબર?
થઈ જશે થઈ જશે.
અને ઓસ્ટ્રેલિયાનું હું હાચવે,
હા, એ તો એ વાત અમે અંબારા એનું હું કરે, હેડો વાંધો નહીં.
બરોબર છે? અને તા પહેલાં આપણે એટલે એક ભાઈનો ફોન આવ્યો હતો, જાજરૂ બાથરૂમ બનાવવાનું, એને મળી લઈ ગઈ, બરોબર?
હા હા, ઓકે, એ મળતા હેડો.
હા હા. એટલે થોડોક ધક્કો તો મારે પછી બેસવાનું. અને આ છાપરું લાગે અહીં કપચી એવું પડ્યું.
હા હા
પેલાને પૂછી જોઈએ હેડો. હા તો લે તું સાયકલ બાયકલ આમ મૂકીએ, હું એમના જોડે વાત કરી લઉં, બરોબર બધી?
હા હા, કલ્લો કલ્લો, વાંધો નહીં.
હા. અલ્યા ભાઈ, પેલા દેવાય કન ફોન તમે જ કરાયો તો?
એટલે હોવ
એવું છે એમ? એટલે તમારે જાજરૂ બાથરૂમ બનાવો એમ ને?
મારા એટલે તમે કારીગર છો એ જ ને?
હા હા, અમે અમે
હા બસ, તારે દેવાભાઈ જોડે મેં જ ફોન કરાયો હતો.
બરોબર. આ તો ઓસ્ટ્રેલિયા અમારે કામ ચાલુ હ, પણ આ તો દસ દાડાની છુટ્ટી લઈને આવ્યો હતો, એટલે કે લાવો ને જોતા જઈએ.
ના ના, સાચું સાચું. એ દેવાભાઈ કહ્યું હતું મને કે કારીગર વ્યવસ્થિત હે અને એટલે કે બહુ બાર બાર કામ કરે હ, એટલે એવું કહેતા હતા કે તમારે સંડાસ બાથરૂમ વ્યવસ્થિત બન્યા છે કેમ.
બરોબર. હા હા
તો મારે શું બધું મટીરિયલ ફેદી જાય, તમે કીધું કારીગર મળી જાય તો સારું એમ.
હા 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 બરોબર.
સારું,
કે બાજુ બનાવવું પછી?
પછી હવે તમને હું કહું બતાવું જગ્યાએ. હવે હવે તમારે માપ સેટિંગ થાય એમ મને માપ આલો, હું પછી હું પાયો બાયો ખોતાઈ નાખું.
બરોબર. હા હા હા, તે હું તમારે પાયાનું બાયાનું માપ હલાવી દેવડાવું.
હા તો માપ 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 પેલું ચલાવવાનું, માપ હલાવવાનું.
આવો આપણો કારીગર એક આવો હે, એને હું બાલ દઉં હેડો.
એટલે બે જણા આવ્યા છો એમ ને?
હા હા, બે જણા આયા.
હા તો બરોબર, વાંધો નહીં.
એ લાવજે આપણો હથિયારો બધા હેડ, એટલે માપવાનું બાપવાનું બધું લાવ.
એટલે ખુરશી બુરશી ખાટલો બાટલો લાવું.
હવે લાવો ને
એટલે છોકરા,
પાલો પાણી મંગાવજો ને.
એટલે પોણી પાલો લાય ને ખુરશી લેતો હોય.
લે પાલો પાણી ભરી લાવજો. આમ આમ ઝડપી આમ કેટલા દાડા આમ તમે તૈયાર કરી દેશો?
અલે અમે તો બે જ દાડામાં પૂરું કરી દઈશું.
બસ એમ, એટલે કૂવો હાથ કોતરવાનો પાહો.
કૂવો હાથ ખોતરીને તમારે ચણીનો આમ ઉપર ચડાવી, આમ ઉપર આવી જશે એમ.
બસ તો વાંધો નહીં, તો વાંધો નહીં, એવું કામ છે.
બરોબર.
આ ભાઈ છે તમારા જોડે એમ ને?
હા હા.
બરાબર. પાણી આલો, પાણી લ્યો, લ્યો કારીગર, લ્યો કારીગર પાણી પીઓ.
અલે પટી લે પટી લે. હા
એ સાધન લઈને આવ્યા પછી
હા હા સાધન લઈને જાય ને.
સાધન નીચે જ પેલું મેળવું હતું ને હરખું.
એ ભાઈ કારીગર મૂકીને આવ્યો અમારો.
હા હા, તો વાંધો નહીં.
આમ તો અમે તો બલોરમાં જ જઈએ હ, પણ આ તો નજીક હતું તે સાયકલ લઈને પેલા ભાઈની આવી જઈએ.
ના ના, એ તો હા, તો અહીં તો બાબુ બરાબર, એટલે ચાલે આમ તો.
હા હા, કારણ હેલિકોપ્ટર જ લઈને જઈએ તો ઓસ્ટ્રેલિયા કામ ચાલે ને એટલે.
હા ના બરાબર, હા અરે કારીગરો તો કમ. હા હા હા, ના કારીગરો પાહું આમ કમાણી ખરી, કારીગરોને કમાણી ખરી એટલે.
હા, હવે મારી સાઈડ પછી આ ભાઈ સંભાળે, બરોબર.
આ ભાઈ બરોબર.
હા, અને હું ઓસ્ટ્રેલિયા
તમારે પછી આ તો પછી અહીં આગળ હરખું આપણે કામ કરી દેશે ને પછી પછી રમણ બૂટ કરીને જતા મેળ પડે.
કમ્પ્લેટ. અરે જીરો જીરો હવે જો તમને માપ આલે એટલે એકદમ જીરો જીરો, બરોબર.
હા બસ તો વાંધો નહીં, એવું જ જોઈએ.
આ થોડુંક જે હરખું કરવાનું એ ઓકે એમ કરાવી દેજો, બરોબર.
હા એ તો કરાવી દઈએ, તમે બતાવો એ પ્રમાણે આપણે ચાલુ કરીએ એવું.
હેડો તાર માપ બાપ ચો બનાવવાનું એ બતાવી દો.
આપા લે હેડો, લેતા હો તમારા અત્યારે.
એવું. હા હા, ઠેલો લે લે, પાલો પાણી મંગાજો.
એટલે પોણી મંગાઈ એક વાર માપ તો લે, પોણી આયા તને પોણી વર ગયા. જો કારીગર, આટલા એરિયા મારે બનાવવાનું છે, એમાં કૂવો, સંડાસ અને બાથરૂમ, બે રૂમો અને કૂવો, એટલું બનાવવાનું છે અહીં આગળ.
હમ
અને વ્યવસ્થિત માપ અહીં આગળ કાઢવાનું છે, આ જ જગ્યા પર બનાવવાનું છે આપણે, બરાબર?
હા બરોબર. હા,
એટલે અહીં તમારે માપ લેવાનું હોય.
હવે આટલામાં બનાવવાનું એમ ને?
હમ બસ આટલા.
બરોબર. આ બધું કપાવવું પડશે તમારા ઝાડા બધા.
આ ઝાંઝરું નીચે બનાવવાનું, ઉપર ઝાંઝરું, આ તો વાડો સાફ કરનારા કે ઓડિયો બનાવનારા કઈ સમજણ પડતી નહીં.
આ પછી અમને આગળ નડે ને.
એટલે કારીગર પણ તમે અત્યારે નીચેનું માપ આલો, ઉપર અડસેતા કાપી છે, હજુ તમે ચણા ખરા, હજુ તો મુહૂર્ત એ કર્યું નહીં ને અત્યારે તમને ચો નડવાનું હોય. અત્યારે તમે નીચેનું માપ આલો, હું એમ કહું તમે નીચેના માપ હાથું બોલાયા, ઉપરના માપ હાથું નહીં.
આ નીચેનું માપ તો મારો કારીગરે આપી દેશે,
બરાબર. તો કારીગર તું કહો તમારે દે,
પણ પહેલાં તમે ચા વા મંગાવો, મસાલા બસાલા મંગાવો અને ખુરશી મંગાવો, હું બેહું હોય.
એ તો બધું કરું હું. એટલે છોકરા આ ખુરશી ને પાલો પાણી ભર લે, ખુરશી લેતો આપા.
તું હો ચોય વ્યાવ તો પેલા કાકાને માપ આપી દે હેડ.
હાલો હાલ દો. લો પકડો તમે. લાવો શેઠ.
યાર આ તો ટેપ લાયા હે કે આ શું લાયા સમજણ પડતી નહીં.
ટેપ નહીં, આ તો અમાર શેઠ વિદેશમાં ફરે લે.
હાલ લ્યો, સો તમારે વિદેશમાં લઈને ફરતા આ માપ લઈ લે હેડો એકવાર.
લ્યો પકડો.
હલો, આમાં તમારે શેઠ પા બે પાપ ઝાલવાનું મારે
એવા તો બતાવો ખાલી.
શું બતાવો પણ ભાઈ કેજો, હું કારીગર નહીં, કારીગર તમે છો.
આ પકડો પકડો તમે, એટલે પકડી રાખો.
ચેપા જાઉં? હા લ્યો.
આ કેટલું આવું બનાવવાનું?
એટલે પણ અહીં ચો લસેલું અહીં આગળ આ માપમાં તો ચોય પટ્ટીમાં લસેલું નહીં કેટલું લોબુ કરવાનું એમ.
એ તમને ના ખબર પડે, આ તો વીઆઈપી છે. તમે આ બાજુ આવી જાઓ.
હા લ્યો, હું એ પાઈ દઉં. વીઆઈપી કે ચોય લસેલું દેખાતું નહીં, વીઆઈપી કે હે. આ ચી પટ્ટી હે, ચી દોયડી હે, ખબર સમજણ પડતી નહીં.
આ નહીં લખેલું
હા કેટલા ફૂટ થયું?
દસ બાય દસ ના થઈ.
એટલે મારા દસ બાય દસ થઈ, પણ મેં મેં ખાટલું ઢાળી નહીં ઊંઘવાનું, મારે જાજરૂ બનાવવાનું હોય કે રૂમ નહીં બનાવવાની. એટલે કારીગર,
હવ બોલો શું થયું?
એટલે આ તમારો કારીગર તો શું આ પટ્ટામાં ચોય મીટર લખેલું નહીં, કશું નહીં, અને એવો એવું કે આ દસ બાય દસનું થઈ ગયું, તો મારે દસ બાય દસનું જાજરૂ નહીં બનાવવાનું. દસ બાય દસનું જાજરૂ એવડું મોટું મારે શું ખાવું હે?
અરે એ વાત સાચી લાલભાઈ તમારી, પણ આ શું વિદેશમાં બધા જાજરા બાથરૂમ બનાવેલા અને બાથરૂમ થોડો મોટો હોય ટબ,
હા એટલે તો પણ વિદેશમાં મોટા ટરબા હોય, પણ અહીંયા તો આપણે અહીં ચો તો વિદેશ, અહીં તો ટરબા તો આવવાના.
પણ એને એવું લાગે કે તમારે એવું એ રીતનું બનાવવું છે એવું.
એટલે પણ મારે એ રીતે નહીં બનાવવાનું, એટલે તમે અહીંની જે હોય ને એ પ્રથમ મને બની આલો તમે એમ કહો.
હા એટલે તમારે કહેવાનું કેટલું ચેવડી રાખવી રૂમ, બરોબર?
પણ આ લ્યો ને, મેં તમને માપ આલો, મેં તમને બોલાયા, મારે કામ કરવાનું ના હોય.
હા એ કમ્પ્લીટ જ કમ્પ્લીટ જ છે એવું હોય.
હું શું કહું કારીગર, મારી વાત તમે હોભરો કે મેં તમને માપ આલવા બોલાયા એટલે મારા આ પટ્ટીઓ તમારી ના ઝાલીને ફરવાની, મારે ખુરશીમાં બેહવાનું હોય, તમારે માપ લેવાનું હોય.
હાલ આવો હેડો તમે,
હા એમ એમ તમે માપ લઈ આલો. હું
લાય પટ્ટી લાય, હેડ પકડ, હેડ લીટો મારી દેજે એ બાજુ, આવા જોઈ જા, વચમાં પકડજે હા, એટલે વચ્ચે એક દિવાલ આવી જશે. આવા જોઈ જા, લ્યો થઈ ગયું હેડો. આ બે રૂમ નું થઈ ગયું બરોબર. આ બધું વાલ લે, આપણી પટ્ટી બટ્ટી બધું વાલ લે, મેજર પટ્ટી.
તારા આ ચમનો માપ લીધો અમને, કશી મને માપમાં સમજણ જ પડતી નહીં. આ દરવાજો છે પમિલ છે હવે, આ લીટો અહીં દોર્યો, આ લીટો અહીં દોર્યો. અલ્યા કારીગર,
બોલો.
આ ચમનું તમે માપ લીધું, મને કઈ સમજણ પડતી નહીં.
એટલે હજુ તમને નહીં ખબર પડતી?
ના તા પણ ચમની પડે, તમે પેલ એક લીટો કર્યો, અહીં કર્યો, એક વચ્ચે.
આ કમ્પ્લીટ તો લીટા મારે, બરોબર?
એટલે પણ ના સમજણ પડે ના જ કારીગરને બોલાવવાનું કારણ શું? અમને સમજણ પડતી તો અમે લીધા.
હા, એક કામ કરો, તમે તબોશી રસ્તા લેતો હેડો, પાટા દોર દઈએ.
રસિયા શું કરવાની? રશિયાએ પાટા દોરવાના?
હા તો તા
મારે રશિયાએ પાટા દોરવાના નહીં, તમારા જોડે કશું કોમે કરાવવાનું. તમે બે જણા અહીં હેડો હો, હેડો, મારે તમારા જોડે કશું કોમે કરાવવું નહીં. આવું હોય માપ, એક તો તમારી પટ્ટીમાં ઠેકવાનું નહીં.
એટલે આ તો મારા ભાઈબંધના દેવાને લીધે આવ્યો હું અહીં.
બરાબર.
બાકી મારે તો વિદેશમાં આટલું કામ ચાલે ને તો આટલા માટે તો હું આવું નહીં.
ના ના, એ તો તોય તમને લેવા આવતા છે, તો અમે માપ આલી એટલે મેં જોયું એ તો તમારે માપ, મારે કશું તમારે કોઈ કામ કરાવવું નહીં, તો હું દેવાભાઈ લીધે જ નહીં બોલતો.
અમે તો કરોડોનું કામ થાય.
હા હા, હશે હશે, તમે મોકલો અહીં હેડો, મારે તો ઘણા કારીગરો ગણાય તો લાઈન કરાવી દઈશું.
લે હેડ હેડ, તને કહ્યું નતું મેજર પટ્ટી લઈ લેવાની?
પણ તમે આ કીધું તું પણ હું ભૂલી જાઉં ઉતાવળમાં કે આ જે એ હશે જ ને મય, એટલે પછી હું આ લઈને આવી ગયો.
ભર્યું દે હેડ. આ તો સો મહિને કોમ મળી તું.
હા જવા દો, હેડો હેડો, બીજે રાખી લઈશું, ચોક સેટિંગ થશે.
હાર આવું ને આવું થાય. આ કોમ મળ્યું તો પણ હવે શું કરવાનું?
હા બેટા, મારા ચોહી આયા ચોહી નહીં અત્યારે અત્યારે તે મગજની પથારી ફેરવી નાખી. માપ માપ કરીને એક તો હવારે મારે કોમ હતું, બીજું કોમ થાય તો એમની પાછળ પાછો ભરી રહ્યો, પાછો પોણી આલો, કોમ આલો.
એટલે શું થયું લાલભાઈ?
એટલે આ રાજુભાઈ, એટલે જવા દે વાત, આ પેલા બે કારીગર આ નહીં, પેલા દેવોભાઈ, એ મારા અહીં સંડાસ બાથરૂમ કરવું હોય જરી ત્યાં કહીને મારા બારમાં તો હવારમાં પેલો છોકરો અહીં રમતો હતો, તે કપચી ના ના ફેદે ત્યાં આવ્યો અને બોલતો હતો, ત્યાં દેવોભાઈ આવ્યા તે કે મારા બહારમાં કારીગર છે કે તમે કે એ સરસ કામ કર્યા કે વિદેશ ને વિદેશ જાય કે કામ કરવા.
ઓહો ઓહો, હા, ઓહો ઓહો.
તો મેં તો એમને આ લ્યા દેવાભાઈ, હું ઓળખતો નહીં દેતો હતો.
કયા કારીગર? અરે દેવાભાઈ, આપણે પેલા.
હા હા, એ દેવોભાઈ એમને બોલાયા હતા કે માપ,
ઓહો, અરે એ તો આવા તો ચાર પાંચ જગ્યાએ એવું જ કર્યું યાર. તમે જવા દો ને, એ તો તમે જ કોમ આલ્યું.
એટલે મેં આલ્યું નહીં, માપ લેવા આવ્યા હતા તે તો પટાનું છે કોનું નતું કશું નહીં. પેલો કારીગર જોડે આવ્યો હતો ને, કારીગર જોડે પેલો મજૂરીઓ લાયા હતા, દીધો તોય લાયા તોય નહીં.
હમ. ઓહો ઓહો ઓહો. અરે એ તો બે ધુતારા પણ એવા તો.
આમ પણ મારા મગજની રાજુભાઈ હવાર હવારમાં પથારી ફેરી નથી, મારા કેટલું કામ આખી વેરા બગાડી અને કચેરીને કાઢી મેલ્યા હતા મારા.
અલ્યા પણ તમારે મને તો કેવું.
હવે ફરી હવે મારે જાજુ જ કરવું નહીં.
અલ્યા પણ આવું હોય તો પણ આપણે બીજો કારીગર આપણા બારમાં છે જ.
પણ એટલે પણ હર પણ હરખો કારીગર ના મળે, મારે જાજુ જ કરવું નહીં એવું.
અરે ના ના, આપણે કરાવી દઈશું, ચાલો.
હા તો તમે એવું વ્યવસ્થા હોય તો પછી મને કહેજો તમ તાર.
ના ના, વાંધો નહીં, આપણે કરાવી દઈશું.
પણ હરખો કારીગર લાવજો, નકર આપણે ટોંટિયા તોડી નો છે.
અરે અરે આપણે એનાય જોરદાર કારીગર લાવીશું.
હા બસ એમ, નકર પેલા એ તો મારું મગજ હલાવી નાખ્યું અત્યારે અત્યારે.
ના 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 ના, આપણે એ કારીગર નહીં, આપણે બીજા કારીગર ગામમાં ઘણાય પડ્યા.
હા જો ને,
કેટલા આવડી આપણે લેવાની હતી રૂમ?
ઓ આમ અહીં જેટલી આવે એ તો રાજુભાઈ મને ના ખબર પડે, કારીગરને ના ખબર પડે કે કેટલી બનાવીને શું કર્યું એમ.
ના ના, પણ તમારે બનાવવાની હોય અંદાજે તમને ખબર હોય ને.
એ તો એ કારીગર આવશે એટલે કહી દઈશ કેટલી બનાવવાની એમ.
કઈ વાંધો નહીં, મને કહેજો ફરી યાર. હું જાઉં તારે.
હા જાઓ. અને બેહું નહીં,
ના ના, હવે હું આ બાજુ નીકળ્યો તો ખાલી ઓટો મારતો હતો.
પાણી પાણી પીવું હોય લાવું.
ના ના ના, હેડું.
હાર હાર જાઓ. કેટલા સલાહ હાલનારા આપા, આ બીજા આયા સલાહ હાલનારા કારીગર. કશું કરવું નહીં, ચાલ.